ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગનો સ્ટાફ નિયમિતપણે રસ્તાઓ ઉપર થયેલા દબાણને પગલે ચેકિંગમાં નીકળ્યું હતું, ત્યારે શહેરના નવાપરા વિસ્તારમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ ટીમ ત્રાટકી હતી, જેના પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. દબાણ હટાવ સેલ દ્વારા નવાપરા વિસ્તારમાં નીકળતા જ દુકાનદારોમાં અને દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા નવાપરામાંથી કેબીનો જપ્ત કરવામાં આવી હતી, જ્યારે બે શેડ દૂર કરવામાં આવ્યા હતા.
આ લાઈન જ છે, સીધી જાય.
લક્ષ્ય છે પડે.
<laughs>